નમસ્કાર મિત્રો, મારી ચેનલ Rahul Tech Officialમાં તમારું સ્વાગત છે. આજના વિડીયોમાં જણાવીશ કે કિસાન યોજનાનો 20 mo hpto kyare આવશે અને પતિ પત્ની બંનેને લાભ મળશે તેની વિગતે માહિતી વિડીયોમાં આપેલી છે, તો વીડિયો પૂરો જોજો. ચેનલ પર નવા છો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલા બેલને પણ દબાવી દેજો, જેથી નવા વીડિયો અપલોડ કરું તો તેની માહિતી સૌથી પહેલાં તમને મળતી રહે. ભારતની અડધાથી વધુ વસ્તી હજુ પણ ખેતી પર પોતાનું ગુજરાન ચલાવે છે અને આ જ કારણ છે કે ભારત સરકાર ખેડૂતો માટે ઘણી યોજનાઓ ચલાવે છે. આજે પણ દેશમાં એવા ઘણા ખેડૂતો છે જેઓ ખેતી દ્વારા વધારે કમાણી કરી શકતા નથી. આવા ખેડૂતોને ભારત સરકાર દ્વારા લાભ મળે છે. સરકાર આ ખેડૂતોને આર્થિક સહાય પૂરી પાડે છે. આ માટે ભારત સરકાર દ્વારા વર્ષ 2018માં પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના શરૂ કરવામાં આવી હતી. આ યોજના હેઠળ સરકાર ખેડૂતોને વર્ષમાં 3 હપ્તામાં કુલ 6000 રૂપિયા આપે છે. આ યોજના હેઠળ અત્યાર સુધીમાં 19 હપ્તા જારી કરવામાં આવ્યા છે અને ખેડૂતો 20મા હપ્તાની રાહ જોઈ રહ્યા છે. 20 mo hpto kyare બહાર પાડવામાં આવશે? શું પતિ અને પત્ની બંનેને આ હપ્તાનો લાભ મળશે? ચાલો તમને જણાવીએ. pm કિસાન સન્માન નિધિ યોજનાનો 20 mo hpto kyare બહાર પાડવામાં આવશે? ભારત સરકાર pm કિસાન યોજના હેઠળ દેશના ખેડૂતોને દર વર્ષ 2000 રૂપિયાના 3 હપ્તા મોકલે છે. આ યોજના હેઠળ સરકારે અત્યાર સુધીમાં ખેડૂતોને કુલ 19 હપ્તા મોકલી દીધા છે. 19મો હપ્તો 24 ફેબ્રુઆરી 2025ના રોજ બિહારના ભાગલપુરથી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજી દ્વારા બહાર પાડવામાં આવ્યો હતો. હવે ખેડૂતો 20મા હપ્તાની રાહ જોઈ રહ્યા છે. તમને જણાવી દઈએ કે સરકાર 3 મહિનાના અંતરાલ પછી ચોથા મહિનામાં હપ્તો રિલીઝ કરે છે અને જો આપણે ફેબ્રુઆરીથી જોઈએ તો જૂન ચોથો મહિનો હશે, એટલે કે જૂનમાં સરકાર પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો 20 mo hpto બહાર પાડી શકે છે. શું પતિ અને પત્ની બંનેને લાભ મેળવી શકે છે? દેશના ઘણા ખેડૂતોના મનમાં આ પ્રશ્ન આવે છે કે શું પતિ પત્ની એવા ખેડૂત યુગલો પણ પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો લાભ મેળવી શકે છે? તો તમને જણાવી દઉં કે આવું નહીં થાય. સરકારી નિયમો અનુસાર પરિવારનો ફક્ત એક જ સભ્ય આ યોજનાનો લાભ મેળવી શકે છે. જો પતિનું નામ યોજનામાં નોંધાયેલું હોય તેથી પત્ની લાભ મેળવી શકશે નહીં. પત્નીનું નામ ત્યાં નોંધાયેલું છે પછી તમે તમારા પતિના લાભો મેળવી શકશો નહીં. જો તમે અરજી કરો છો તો પણ અરજી રદ કરવામાં આવશે. આ વિડીયોમાં આટલું જ. મળીએ નવા વિડીયોમાં. વીડિયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલ પર નવા છો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. બાજુમાં આપેલા બેલને પણ દબાવી દેજો, જેથી નવા વીડિયો અપલોડ કરું તો તેની માહિતી સૌથી પહેલાં તમને મળતી રહે.